Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અબ્રામા ગામમાં એકલવાયું જીવન જીવતી વૃદ્ધાની થયેલી હત્યા. ઘરકામ કરતી મહિલાએ દાગીનાની લાલચમાં કરેલી હત્યા. કાવેરી સુગરની હરાજી અટકાવવા કોંગ્રેસ દ્વારા અપાયેલું આવેદનપત્ર. નવસારીના રેલવે સ્ટેશન ઉપર જૈન મિત્ર મંડળ દ્વારા પાણીની પરબની થયેલી શરૂઆત. કાળઝાળ ગરમીમાં હીટવેવની સારવાર હેતુ સિવિલમાં કરાયેલો અલાયદો વોર્ડ. જલાલપુરના અબ્રામા ગામમાં કામવાળી મહિલાએ 88 વર્ષીય વૃદ્ધાનું ગળું દબાવી કરી હત્યા. હત્યા બાદ 1.50 લાખના દાગીના લઈ કામવાળી થયેલી ફરાર. પોલીસે કામવાળીની કરેલી ધરપકડ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના અબ્રામા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં 88 વર્ષીય વૃદ્ધા જૈનબ અબ્દુલ્લા કરીમ મુનશીની તેમના જ ઘરમાં કામ કરતી મહિલાએ હત્યા કરી નાખી છે. વૃદ્ધાના બંને પુત્રો અને પુત્રી વિદેશમાં સ્થાયી છે. તેઓ એકલા રહેતા હતા અને તેમની સાર સંભાળ માટે ગામની એક જ મહિલા નિયમિત આવતી હતી. રવિવારે સાંજે વૃદ્ધાના મોતની જાણ કામવાળીએ પડોશીઓને કરી હતી. આ સમાચાર મળતા જ વિદેશથી તેમના બંને પુત્રો તાત્કાલિક ભારત આવી પહોંચ્યા હતા. પરિવારને માતાના મોત અંગે શંકા જતા તેમણે જલાલપુર પોલીસને જાણ કરી. પ્રથમ અકસ્માત મોતની નોંધ લેવામાં આવી હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં ચોંકાવનારો ખુલાસો થયો કે વૃદ્ધાનું મોત કુદરતી નહીં, પરંતુ ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી.
વધુમાં મૃતક મહિલાના શરીર પરથી દાગીના ગાયબ હતા. તેમની પુત્રીએ જણાવ્યું હતું કે માતાના હાથમાં બંગડી અને અન્ય દાગીના હતા. પોલીસ તપાસમાં ઘરમાં કામ કરતી મહિલાની પૂછપરછ કરવામાં આવી હતી. તે ભાંગી પડી અને તેણે કબૂલ્યું કે દાગીનાની લાલચમાં તેણે વૃદ્ધાનું ગળું દબાવી હત્યા કરી હતી. તેણે 20 ગ્રામ વજનની સોનાની બંગડીઓની લૂંટ કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી તેની વિરુદ્ધ હત્યા અને લૂંટનો ગુનો દાખલ કર્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ હત્યા કામવાળી મહિલા શાહિસ્તાએ જ કરી હોવાનું સ્પષ્ટ થયું છે. ચીખલી તાલુકાના સાદડવેલ ગામે આવેલી કાવેરી સુગર મંડળીની હરાજી અટકાવવા માટે આજે મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. કાવેરી સુગર મિલની સ્થાપના 1981માં કોંગ્રેસ પાર્ટી દ્વારા આદિવાસી ખેડૂતોના હિતમાં કરવામાં આવી હતી. 1989માં સુપ્રીમ કોર્ટમાંથી લાયસન્સ મેળવ્યા બાદ ખેડૂતોના શેરના નાણાંથી સાદડવેલમાં જમીન ખરીદવામાં આવી હતી. 4 ઓગસ્ટ 2016ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મિલનું ખાતમુહૂર્ત કર્યું હતું. મંડળી સાથે હાલમાં 25,000 સભાસદો જોડાયેલા છે. તેમાંથી 19,000 સભાસદો માત્ર કાવેરી સુગર સાથે સંકળાયેલા છે. એનસીડીસીએ મંડળીની હરાજીની જાહેરાત કરી છે. સરકાર દ્વારા વચન મુજબનો શેરફાળો અને આદિવાસી સભાસદોની શેરમૂડી લોન હજુ સુધી આપવામાં આવી નથી. 19.51 કરોડનો શેરફાળો બાકી છે. મિલ શરૂ ન થવાના કારણે આદિવાસી ખેડૂતો ખાનગી કોલાઓમાં ઓછા ભાવે શેરડી વેચવા મજબૂર બન્યા છે. હરાજીથી આદિવાસી ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબવાની આશંકા છે. ભાજપ સરકારના હોદ્દેદારો મંડળીના બોર્ડમાં નિયુક્ત હોવા છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. જો હરાજી નહીં અટકાવવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ શુગર ચાલુ થાય ને તો અમને બહુ ઘણો ફાયદો થાય એમ છે. જ્યારે આ અમે પૈસા લીધા ને તે દાડે તો 500 રૂપિયા બી અમને નહીં મળે તે દાડે. હવે આજે એ શેર ખરીદવા માટે તો લોકો પડાપડી કરે છે, 50,000 લાખ રૂપિયાનો એક શેર પડે છે. હવે આજે ચાલુ થાય ને તો ખેડૂતનો તો બહુ ફાયદો થાય અમને. ને પછી હવે આ લોકો હરાજી કરતા છે તો હરાજી કરે તો અમને લોકોના પૈસા ચૂકવી દે ને પછી હરાજી કર્યા કરો, એવી અમારી માંગ છે. હરાજી કરવા દેવાનું નથી.
હરાજી 25 તારીખે રાખવામાં આવી છે, એના વિરોધમાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને કાવેરી સુગર ન બંધ થઈ જાય એના માટે અમે આવેદનપત્ર આપીને રેલી કાઢીને માંગણી કરી છે. અને કાવેરી સુગર આદિવાસી ખેડૂતોના માટે જીવાદોરી સમાન છે. એમની જમીન 25 તારીખની ઈ હરાજીમાં કોઈ પણ એજન્સી લેશે તો અમે એ જમીન લેવા દેશું નહીં, એ જમીનમાં કોઈને પગ મૂકવા દેશું નહીં. આવનારા દિવસમાં જો 25 તારીખની ઈ હરાજીમાં હરાજી બંધ ન થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
આજે અમે કાવેરી સુગરની હરાજી રોકવા માટે આવેદનપત્ર આપ્યું. હજારો ખેડૂતો અમારી સાથે રેલીમાં જોડાયા. આ સુગરમાં 25,000 જેટલા ખેડૂતો સભાસદ છે અને એનાથી પણ મોટી સમસ્યા એ છે કે આજુબાજુમાં 50થી 60 જેટલા ગોળના કોલા આવેલા છે અને આ ખેડૂતોનું ભયંકર શોષણ કરે છે. 2200થી 2400 રૂપિયાનો જ ભાવ આપે છે અને એ શોષણ ક્યારે બંધ થશે? જો આ કાવેરી સુગરનું નિર્માણ થશે તો. પરંતુ 2016ના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે 15,000થી વધુ સભાસદોની હાજરીમાં રાજ્ય સરકારનો ફાળો આપીને આ સુગરને કાર્યરત કરવાની વાત કરી હતી, પરંતુ એ જાહેરાત જાહેરાત પૂરતી સીમિત રહી ગઈ અને આજ દિન સુધી રાજ્ય સરકારનો ફાળો આવ્યો નથી. ત્યારે આવનારા સમયમાં ધવલ પટેલ જે વિકાસની વાતો કરે છે, અનંત પટેલને આંદોલન ફક્ત કરવા પૂરતા કરે છે એવું કહે છે, ધવલ પટેલને મારે એક જ વાત કહેવી છે કે દમણગંગાને જો 240 કરોડ રૂપિયા ફાળવવામાં આવતા હોય તો શું આ સુગરે શું ગુનો કર્યો કે આ સુગરને પૈસા ફાળવવામાં આવતા નથી? શું આદિવાસી વિસ્તારની આ જીવાદોરી છે એટલા માટે? પરંતુ અમે આ સુગરને કોઈ પણ ભોગે બંધ થવા દેવાના નથી અને જો હરાજી થશે તો આ સુગરની જમીન અમે કોઈ પણ ભોગે કોઈ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી. અમે આગળ ખેડૂતો, દરેક ખેડૂતોનો સંપર્ક કરી રહ્યા છે, ખેડૂતો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને આવનારા સમયમાં હજારો ખેડૂત અમારી સાથે જોડાશે અને આ સુગરનો અમે કોઈ પણ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી. આ સુગરને કોઈ પણ ભોગે કાર્યરત કરીને રહેવાના છે.
હાલમાં કાવેરી સુગર ફેક્ટરીની જમીનની ઈ હરાજીની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં ગઈ 19મી તારીખે આપણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહ, આપણા ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, અમારા ભારતીય જનતા પાર્ટીનું આખું બોર્ડ અને જિલ્લાના સહકારી આગેવાનો સાથે અમિતભાઈ શાહ સાહેબની મુલાકાત કરી. એમનો ખૂબ હકારાત્મક અભિગમ છે. ગઈકાલે આજ બધા આગેવાનો સાથે અમે રાજ્યના સહકાર મંત્રી, રાજ્યના નાણામંત્રી અને મુખ્યમંત્રી સાહેબ સાથે પણ મુલાકાત કરી. એમનો પણ ખૂબ હકારાત્મક અભિગમ છે અને 25મી તારીખની હરાજી મુલતવી રહે એને માટે સૌની લાગણી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ઝડપથી નિર્ણય લેશે એવી અમને સંપૂર્ણ આશા છે.
નવસારીના ગૌસેવા મિત્ર મંડળ અને જૈન યુવા મિત્ર મંડળ દ્વારા ઉનાળાની ગરમીમાં મુસાફરોની તૃષા છીપાવવા માટે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર પાણીની પરબનો પ્રારંભ કર્યો છે. ઉનાળામાં ગરમીનો પ્રકોપ વધતો જાય છે ત્યારે સામાજિક સંસ્થાનો જાહેર સ્થળો ઉપર ઠંડા પાણીની પરબોનો પ્રારંભ થઈ રહ્યો છે. નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 અને 2 ઉપર મુસાફરો માટે ઠંડા પાણીની પરબનો પ્રારંભ થયો છે. ગૌ સેવા મિત્ર મંડળ અને જૈન યુવા મિત્ર મંડળ દ્વારા દાતાશ્રીઓના સહયોગ સાથે પાણીની પરબની શરૂઆત થઈ છે. નવસારી જૈન અગ્રણીઓની ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર પાણીની પરબનો પ્રારંભ થયો હતો. આ પાણીની પરબ સમગ્ર ઉનાળા દરમિયાન અહીં મુસાફરોની સેવામાં ઉપસ્થિત રહેશે.
રેલવે સ્ટેશનના મુસાફરોને ઉનાળાની ગરમીમાં આ પરબથી રાહત રહેશે. આ પ્રસંગે નવસારી વિજલપોર શહેર ભાજપ પ્રમુખ વિજય ભટ્ટ, મહામંત્રી જગદીશ કાછડિયા, દીપેશ પટેલ, મંત્રી રાહુલ મહેતા તેમજ જૈન અગ્રણીઓ કનુભાઈ દોશી, હેમેન્દ્ર શાહ, અલ્પેશ દોશી ઉપસ્થિત રહ્યા હતા.
બહુ ખરેખર હૃદયથી બહુ આનંદ છે. આ મારું પાંચમું વર્ષ છે. ગૌ સેવા મિત્ર મંડળ જૈન યુવા સંગઠન દ્વારા આ પરબ અમે દર વર્ષે ગરમીના ભયંકર દિવસોમાં આ પરબની સેવાનું અમારા અલ્પેશભાઈને વિચાર આવ્યો, અમારા મંડળ અલ્પેશભાઈ દોશી, કે હેમેન્દ્રભાઈ કંઈક કરવું છે અને એમને મને બળ આપ્યું અને સંપૂર્ણ આયોજન ભગવાનની અખૂટ શક્તિથી અમને આયોજન કરવાની શક્તિ આપે છે. સવારે 8 વાગે પરબ ચાલુ થાય, રાત્રે 11 વાગ્યા સુધી આ 1 નંબર પ્લેટફોર્મ ઉપર, 2 અને 3 નંબરના પ્લેટફોર્મ ઉપર આ વિનામૂલ્યે એકદમ ઠંડુ પાણી ગરમીના દિવસોમાં આ બહુ સરસ સેવાનો લાભ ભગવાન મહાવીરના અમે જે વારસદારો છીએ તેના કરુણામાં સમાયેલી છે. તે અંગે આ અમે પરબનો ચાલુ કરવાનો બહુ આનંદ છે. 2-5 દિવસ આ વખતે થોડું લેટ થઈ છે, પણ અમે આ વખતે જૂન એન્ડ સુધી આ પરબનું આયોજન ચાલુ રાખશું. નવસારીના દરેક નગરજનો, ટ્રેનના મુસાફરો, કોઈને અમે કોઈ ના પાડતા નથી. પાણી ભરવું તો ભરી જાય છે, બાટલમાં ભરે પીએ, બધા માટે આ પાણીની અમે છૂટ રાખી છે. આ પ્રસંગે રેલવે સ્ટેશન માસ્તર ખટીક સાહેબ, અમારા જૈન સમાજના આગેવાન કનુભાઈ, જયંતભાઈ, શહેર ભાજપની આખી ટીમ, દરેક દાતાશ્રીઓ અને શુભેચ્છક મિત્રો અને અમારા આરપીએફના પીઆઈ રાણા સાહેબ, જીઆરપી મેડમ ચૌધરી સાહેબ, દરેક અધિકારીઓ હાજર રહ્યા હતા અને પત્રકાર મિત્રોની હાજરીમાં આ બહુ સરસ કાર્યક્રમ આજે અમે શુભારંભ કરી રહ્યા છીએ.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં હીટવેવથી બચવા માટે સરકારના આરોગ્ય વિભાગે એક એડવાઇઝરી જાહેર કરી છે. નવસારીની સિવિલ હોસ્પિટલમાં હીટવેવ આઇસોલેટ અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. ઉનાળામાં ગરમીનો પારો વધતો જાય છે. 42 ડિગ્રી ગરમીમાં લોકો શેકાતા રહ્યા છે. આ કાળઝાળ ગરમીને કારણે સામાન્ય નાગરિકો પરેશાન થયા છે. વધુ પડતી ગરમીને કારણે લૂ લાગવાના બનાવો પણ બને છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ગરમીથી બચવા માટે વિશેષ એડવાઇઝરી જાહેર કરી છે. 40થી વધુ ડિગ્રી તાપમાનમાં બહાર નીકળતા પહેલા શરીર પર સુતરાઉ કપડાં પહેરી માથા ઉપર કપડું કે ટોપી પહેરવી જરૂરી છે. લૂ લાગવાના બનાવોથી બચવા માટે વધુ પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરવો, સાથે સાથે લીંબુ શરબત, છાશ સહિતના ઠંડા પ્રવાહીઓ લેવા જોઈએ. ગરમીનો પારો વધતો જાય છે ત્યારે સરકાર દ્વારા પણ હીટવેવ જાહેર કરાયું છે. આ હીટવેવમાં ચક્કર આવવા, લૂ લાગવાના બનાવો બને છે ત્યારે નવસારી સિવિલ હોસ્પિટલમાં અલાયદો હીટવેવ આઇસોલેટ વોર્ડનો પ્રારંભ કરાયો છે. નવસારી સિવિલ હોસ્પિટલના તબીબોએ નાગરિકોને અપીલ કરી છે કે કાળઝાળ ગરમીમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને પાણીમાં ઓઆરએસનું મિશ્રણ ઉમેરી તેને પીવામાં ઉપયોગ કરવો જોઈએ.
અલગથી હીટ વેવ વોર્ડ બનાવવામાં આવેલ છે મારે અહીંયા.
અને જે કંઈ દવાઓ છે એ સંપૂર્ણ દવાઓ મારા પાસે ઉપલબ્ધ છે હીટવેવ માટે. અને વાર્ડ તો એક અલાયદા બન્યા છે, એના અલાવા એક ઓઆરએસના કોર્નર બી ઓપીડી બિલ્ડિંગમાં બનાવેલા છે. ત્યાં બી કોઈની અગર જરૂર પડે તો ઓઆરએસના દ્રાવણ આપી શકીએ. અને જે કંઈ દવાઓ છે તે તમામ દવાઓ અત્યારે મારા પાસે ઉપલબ્ધ છે હીટવેવ માટે. અને લોકો માટે સરકારશ્રીએ ચિંતા છે, મારા હોસ્પિટલ બી ચિંતા કરી રહી છે. એટલે એક વાર્ડના સાથે સાથે લોકોને થોડાક સલાહ બી આપીએ કે ભાઈ તમે બને ત્યાં સુધી 12થી 3ના કલાકમાં, ત્યારે બહુ વધારે ટેમ્પરેચર રહે છે, બહાર ના નીકળે. અગર લાગે છે કે ભાઈ એકદમ એસેન્શિયલ છે, બહુ જરૂરિયાત છે ઊભી થઈ છે, નીકળવું પડે, થોડુંક પ્રિકોશન લઈને એ તો કોઈ માથા ઉપર કાપડ રાખી શકે, ટોપી પહેરી શકે, છેલ્લે છત્રી બી લઈ શકે. એ થોડુંક ધ્યાન રાખે કારણ કે ટેમ્પરેચર ડાયરેક્ટ નહીં લાગે બોડી ઉપર, ડિહાઇડ્રેશન નહીં થાય. અને સુતરાઉ કપડાં પહેરી શકે, પાણીના પ્રમાણ વધારે પીવાનું છે, રાખવું પડશે. સાદો પાણી તો ઠીક છે, સાદો પાણી બી ના મળે માન લો કંઈ તો જ્યુસ વગેરે બી કંઈ પીવી શકે. ઓર છાશ બી પીવામાં, કોઈ પણ લીંબુ પાણી શરબત બી પી શકાય. એટલે કોઈ પણ પ્રકારે શરીરના પાણીના ઉણપ ના થવું જોઈએ, એ થોડું ધ્યાન રાખવું પડે આપના લોકોને, કારણ કે એની બહુ ખરાબ અસર થાય છે. પાણીના ઉણપ એકદમ થાય, ડિહાઇડ્રેશન થાય તો શરીરના જેટલા બધી વાઇટલ ઓર્ગેન છે એના ઉપર અસર પડે છે. અને તેમ છતાં કંઈ તકલીફ પડી ગયા લોકોને તો એને સેવા માટે અમારા 24 કલાક ઇમરજન્સી સર્વિસ ચાલુ રહે છે. તમામ સુવિધાઓ ઊભા કરી છે, અલગથી એક વાર્ડ બી બનાવી કાઢી છે. એટલે ગમે ત્યારે 24 કલાકમાં જેને જરૂર પડે તે આવી શકે દર્દીઓ. આ મેસેજ છે.
લૂ લાગવાના કિસ્સામાં શું સારવાર હોય છે અને તેની સારવાર કેવી રીતે કરવામાં આવે લૂ લાગવાના કિસ્સામાં?
સૌથી પહેલાં તો એને એક ઠંડી વાતાવરણમાં લેવું પડે, જ્યાં પર ગરમી વધારે છે ત્યાં લાવવું પડે. કંઈ પર બી જગ્યા પંખા નીચે કે જ્યાં એસી છે એને બી રાખી શકીએ. છેલ્લે પાણીના કાપડ ભીંગાડીને પાણીવાળા કાપડ છે ને માથા લૂછી શકાય ને ઠંડક કરવાના છે. આ ડિહાઇડ્રેશન માટે અગર પાણી તો ઓરલી અગર પીતા તો ઠીક છે, નહીં તો આઈવી લાઈન નસથી જે પાણી આપતા હોય છે, આરએલ કે નોર્મલ સાઇન મારા પાસે ઉપલબ્ધ છે, એ આપતા હોય છે. કારણ કે અમે ચક્કર બી આવી શકે, વધારે પાણી નીકળી ગયા તો માણસ બેભાન બી થઈ શકે. એટલે મારે અહીંયા આવે તે બધી આટલા સુવિધાઓ તો રાખી છે અને રિકવર બી કરી શકીએ અમને ખ્યાલ આવે.
નવસારી સિવિલ હોસ્પિટલમાં એક મહિલા સારવાર માટે કણસતી રહી, પરંતુ હોસ્પિટલનો કોઈ મેડિકલ સ્ટાફ વહારે ન આવ્યો. જ્યારે હોસ્પિટલમાં ફરજ બજાવતા વોચમેને માનવતા દાખવી મહિલાને વ્હીલચેર ઉપર બેસાડી મેડિકલ રૂમ સુધી લઈ ગયો હતો.
નવસારી સિવિલ હોસ્પિટલમાં મહિલા દર્દી સારવાર માટે કણસતી રહી. વોર્ડ બોય કે સ્ટાફ ન આવ્યો. અંતે નજીકમાં ફરજ બજાવતા વોચમેને સારવાર માટે ખસેડી. નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવેલી મહિલા દર્દી સિવિલ કેમ્પસમાં કણસતી હાલતમાં જોવા મળી હતી. તેને સારવાર માટે કોઈ લઈ જતું ન હતું, ત્યારે નજીકમાં ફરજ બજાવતા વોચમેન સારવાર માટે લઈ જતા સિવિલના સ્ટાફની ગંભીર બેદરકારી છતી થઈ હતી. નવસારી સિવિલ હોસ્પિટલમાં તેણીને દુખતું હોય તેમના સ્વજનો સાથે સિવિલમાં સારવાર અર્થે આવી હતી. સિવિલના દરવાજામાં પ્રવેશી અને કણસતી હતી, પણ કોઈપણ સ્ટાફ દ્વારા તેણીને સારવાર માટે નજીક આવ્યું ન હતું. અંતે મહિલાને દર્દ વધુ થતાં નજીકમાં ફરજ બજાવતા વોચમેને માનવતા દેખાડી તેને સારવાર માટે લઈ ગયા હતા. સિવિલમાં મહિલા દર્દીની હાલત બદલ જવાબદારો ઉપર કાર્યવાહી કરવા લોકોએ માંગ કરી હતી.
ગઈકાલે એક દર્દી ફિમેલ પેશન્ટ સુનીતા સાબુભાઈ ગામિત, 36 વર્ષ ઉંમર છે, ખરસાડ ગામને આવેલી હતી મારા પાસે સારવાર માટે. સવારે એને બધી ઇન્વેસ્ટિગેશન કરાવેલા છે, લોહી પેશાબના, પછી સોનોગ્રાફી બી કરાવ્યા છે. સોનોગ્રાફીમાં કુછ એબનોર્મલ ફાઇન્ડિંગ મળી હશે એટલે સીટી સ્કેનિંગ માટે એને એડવાઇસ કરવામાં આવેલા હતા. એ લગભગ 6 વાગ્યાના આજુબાજુ સિસ્ટર એને સીટી સ્કેન માટે એડવાઇસ કરેલી હતી કે જવું પડે. સિસ્ટર થોડો ભૂલ થઈ ગઈ, એ એમ્બ્યુલન્સ બોલાવવા કરતાં રિક્ષામાં જતા રહ્યા દર્દી. ઓર દર્દીને એક પણ પૈસા ચાર્જ તો લીધેલા નથી. નિમેજ પોઈન્ટમાં સીટી સ્કેનિંગના તે મારે પેમેન્ટ કરવાના હોસ્પિટલ તરફથી. હવે સિસ્ટર આજે અત્યારે તો એની ડ્યુટી પૂરી થઈ ગઈ છે. હવે તે એને પણ એક નોટિસ આપીને મારે ખુલાસો માંગવો પડે કે કયા કારણસર એને એમ્બ્યુલન્સ નહીં મંગાવીને રિક્ષા આપેલી છે, એ મારે ત્યાં એમ્બ્યુલન્સ અવેલેબલ રહે છે.
આટલા વોર્ડ બોય છે, વોર્ડ બોયની જવાબદારી શું છે આમાં?
વોર્ડ બોયની જવાબદારી છે ઇમરજન્સીમાં, મોટાભાગે ઇમરજન્સી ડ્યુટી છે ને ઇમરજન્સી વાર્ડમાં રહે છે. એ કંઈ પેશન્ટ છે ને રિક્ષાવાળા સેન્ટરમાં મૂકી ગયા છે, જે કે આ જગ્યા પર નહીં મૂકવું જોઈતી. ઇમરજન્સી વાર્ડ છે ને ત્યાં બી ગેટ છે, ત્યાં મૂકવું જોઈતી હતી. રિક્ષાવાળાની ભૂલ છે. ત્યાંથી મારા બધા સ્ટાફ બી રહે છે, પટ્ટાવાળા રહે, એટલે એને ઉપર સુધી શિફ્ટ કરતા. પછી કંઈ પેશન્ટ ઉતાર્યા પછી કે એને ચક્કર આવેલા હતા એવું કંઈ જાણવા મળી છે. પછી પેશન્ટ તો કંઈ મારા સિક્યુરિટીવાળા ઉપર લઈ ગયા એના વોર્ડમાં. પણ પેશન્ટને કોઈ પણ જાતનો ખર્ચો થયો નથી રિક્ષા સિવાય. મારે સોનોગ્રાફીને, સોરી, સીટી સ્કેનિંગના જે ચાર્જો છે ને મારે આપવાના છે હોસ્પિટલ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અબ્રામા ગામમાં એકલવાયું જીવન જીવતી વૃદ્ધાની થયેલી હત્યા. ઘરકામ કરતી મહિલાએ દાગીનાની લાલચમાં કરેલી હત્યા. કાવેરી સુગરની હરાજી અટકાવવા કોંગ્રેસ દ્વારા અપાયેલું આવેદનપત્ર. નવસારીના રેલવે સ્ટેશન ઉપર જૈન મિત્ર મંડળ દ્વારા પાણીની પરબની થયેલી શરૂઆત.
કાળઝાળ ગરમીમાં હીટવેવની સારવાર હેતુ સિવિલમાં કરાયેલો અલાયદો વોર્ડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.